હેલો મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં હું મહિપતસિંહ ગોહિલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે લેક્ચર સિરીઝ ચાલુ કરી છે મુખ્ય સેવિકા એક સીટ પાકી. એમાં આજે સંકલિત બાળ વિકાસ યોજના એટલે કે સીડીએસ વિશે આપણે જેમાં ગયા લેક્ચરમાં માહિતી મેળવી હતી લેક્ચર નંબર 14માં, જે કોઈ વિદ્યાર્થીએ જોયો હોય જોઈ લેજો. લેક્ચર 14માં 15 આપણે વન લાઇનર કામગીરીના પ્રશ્નો લીધા હતા 15મા લેક્ચરમાં, અને હવે આ લેક્ચર છે લેક્ચર નંબર 16, બરોબર છે. આ લેક્ચર 16માં આપણે સંકલિત બાળ વિકાસ યોજના સાથે સંકળાયેલા જે કાર્યકર્તાઓ છે એની આપણે વિસ્તૃત માહિતી મેળવીશું, બરોબર છે. તો જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલને લાઇક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામની લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ જજો, જે માત્ર ને માત્ર ગ્રુપ છે, બરોબર છે, જે માત્ર ને માત્ર બહેનોનું ગ્રુપ છે, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. ઉપરાંત જો તમે આ લેક્ચર ના જોયો હોય તો જોઈ લેજો. મુખ્ય સેવિકાનો ફોર્મ કોણ ભરી શકશે, શું લાયકાતમાં ફેરફાર થશે, કયા વિષય હોય તો ફોર્મ ભરી શકાય, આ પણ લેક્ચર જેણે ના જોયો હોય તે જોઈ લેજો. 23,000થી વધારે વિદ્યાર્થીઓએ તે લેક્ચર જોયેલ છે, બરોબર છે. પ્લે લિસ્ટમાં પણ તમને મળી જશે, બરોબર છે. ઉપરાંત આપણી ચેનલ પર તમે પોપ્યુલર લેક્ચરમાં જોજો તો ફર્સ્ટ નંબરનો લેક્ચર આ શો કરતો હશે. ઓકે મિત્રો, તો આ એક પણ લેક્ચર જે કોઈ પણ વિદ્યાર્થી મિત્રોને જોવાનો બાકી છે તે જોઈ લેજો. અને નીચે મેં તમને કીધું એમ ડિસ્ક્રિપ્શનમાં માત્ર ને માત્ર બહેનોનું ગ્રુપ છે, માત્ર ને માત્ર બહેનોનું, બરોબર છે, ટેલિગ્રામનું, એમાં પણ તમે જોડાઈ જજો, બરોબર છે. તો ચાલો મિત્રો આપણે આગળ વધીએ. જે ભારત સરકારનું માનવ સંસાધન વિકાસ મંત્રાલય છે એના અંતર્ગત મહિલા અને બાળ વિકાસ આવે. મહિલા અને બાળ વિકાસ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યનો મહિલા અને બાળ વિકાસ વિભાગ આવે, સમજી લેજો. આપણે ટૂંકમાં જે મુખ્ય સેવિકા છે કોના અંતર્ગત આવે એના વિશે માહિતી મેળવવાની છે. તો કે મહિલા અને બાળ વિકાસ વિભાગ આવે, એના અંતર્ગત ગુજરાત રાજ્યનો મહિલા અને બાળ વિકાસ વિભાગ આવે, ત્યારબાદ સચિવ આવે, કમિશનર, એના અંતર્ગત નિયામક આવે, જિલ્લા કક્ષાએ પ્રોગ્રામ ઓફિસર આવે, તાલુકા કક્ષાએ સીડીપીઓ સંકલિત બાળ વિકાસ યોજના અધિકારી આવે. સીડીપીઓનું નામ કોમેન્ટ કરજો મને, આ તો આવડવો જ જોઈએ. અને ત્યારબાદ મુખ્ય સેવિકા સુપરવાઇઝર સેક્ટર કક્ષાએ આવે અને એના અંતર્ગત આવે નીચે એક આંગણવાડી કાર્યકર ગ્રામ્ય કક્ષાએ, અને ત્યારબાદ આવે હેલ્પર અને મદદનીશ. તો આપણે તમામની ફરજો છે એના સંકલિત બાળ વિકાસ યોજના સાથે સંકળાયેલા આ જે કાર્યકર્તાઓ છે એમની આપણે ફરજો જોવાની છે. આ હતી આપણી પ્રસ્તાવના, બરાબર, કે આપણે ફરજો કોની છે જોવાની છે. તો મેં તમને કીધું એમ, બરાબર, સંકલિત બાળ વિકાસ યોજના અધિકારી છે મહિલા અને બાળ વિકાસ વિભાગ અંતર્ગત ગુજરાત રાજ્યનો મહિલા અને બાળ વિકાસ વિભાગ, ત્યારબાદ સંકલિત નિયામક શ્રી, જિલ્લા કક્ષાએ પ્રોગ્રામ ઓફિસર, તાલુકા કક્ષાએ સંકલિત બાળ વિકાસ યોજના અધિકારી, ત્યારબાદ મુખ્ય સેવિકા, પછી આંગણવાડી કાર્યકર અને હેલ્પર, બરાબર. હવે આ તમામની ફરજો આપણે જોઈએ, જોડાયેલા રહેજો. યોજના તો સૌપ્રથમ આ છે મદદનીશની ફરજો છે. શું? મદદનીશની, બરોબર છે.
ઓકે, હવે આપણે આને ઝૂમ કરી દઈએ. તો આ મદદનીશની ફરજો વિશે માહિતી મેળવીએ. તો મદદનીશની ફરજ શું છે? તો કે એમને પીવાનું સ્વચ્છ પાણી ગાળીને ભરવું, બરાબર છે, કોઈ બીમારી ના ફેલાય એટલા માટે. ઉપરાંત બાળકોને પોતાની જાતે આંગણવાડીમાં નિયમિત સમયસર આવવાની ટેવ ન પડે ત્યાં સુધી તેમને લેવા મૂકવા જવું. જ્યાં સુધી બાળકો છે નિયમિત આંગણવાડીમાં ન આવે એ માટે એમને સમયસર આવે, બરાબર છે, એ માટે એને એવી ટેવ પાડવાની, લેવા આવવા માટે જવું. એના માટે આંગણવાડીમાં આવતા બાળકોને સ્વચ્છ રાખવા, કોઈ ગંદકી ના ફેલાય એનું ધ્યાન રાખવું. આંગણવાડીની રોજિંદી પ્રવૃત્તિઓમાં આંગણવાડી કાર્યકરને મદદ કરવી. હવે આંગણવાડીમાં જે આંગણવાડી કાર્યકર હોય એમની જે રોજિંદી પ્રક્રિયા હોય એમને પણ મદદરૂપ થવું, એ પણ મદદનીશની ફરજો છે, બરાબર છે. ઉપરાંત આંગણવાડીમાં આવતા બાળકોની શારીરિક જરૂરિયાતો જેવી કે પાણી આપવું, નાસ્તો આપવો વગેરે કાર્ય કરવા. મદદનીશે છે આંગણવાડી કાર્યક્રમને જે મદદરૂપ થાય છે એ આંગણવાડીમાં જે બાળકો આવે છે એમાં કોઈને તરસ લાગે તો એમને પાણી આપવું, કોઈને ભૂખ લાગે તો નાસ્તો આપવો, એ એમને મદદ કરવાની છે. ઉપરાંત મદદનીશ એટલે મદદ, બરાબર, મદદ કરવાની ટૂંકમાં એમને. કોને? તો કે આંગણવાડી કાર્યકરને. તો આંગણવાડી કાર્યકર ક્યાં જોવા મળે? તો કે આંગણવાડીમાં. આંગણવાડીનો સ્ટોક લાવવા મૂકવામાં અને બાળકોને વજન કરવામાં મદદ કરવી. આંગણવાડીનો જે સ્ટોક લાવવાનો હોય અને મૂકવાનો હોય એમાં બાળકોને વજન કરવાનું હોય એમાં એમને મદદ કરવી. આંગણવાડી કાર્યકર માંદા હોય કે પછી તેને તાલીમમાં કે તાલુકા કચેરીમાં જવાનું હોય ત્યારે આંગણવાડીની તમામ પ્રવૃત્તિ ચલાવવી. જ્યારે કોઈ આંગણવાડી કાર્યકર છે એ બીમાર હોય, પોતે આંગણવાડીમાં આવી શકે એમ ન હોય, ઉપરાંત એને કોઈ તાલીમ આવી ગઈ હોય કે એમને તાલુકા કચેરીમાં જવાનું હોય ત્યારે આંગણવાડીની જે ચલાવવાની કામગીરી છે એ મદદનીશે કરવી જોઈએ. આંગણવાડી કાર્યકરને ગૃહ મુલાકાત વખતે મદદ કરવી. જ્યારે કોઈ આંગણવાડી કાર્યકર કોઈ ઘરની મુલાકાત કરવા જાય ત્યારે એમની સાથે તેમને મદદરૂપ થવું. ઉપરાંત કોઈ મિટિંગ, શિબિર, મહિલા મંડળ, અન્ય કાર્યક્રમો વખતે સંદેશો પહોંચાડવા. ટૂંકમાં મદદનીશની મુખ્ય ફરજ એ છે કે એણે આંગણવાડીમાં આંગણવાડી કાર્યકરની તમામ પ્રવૃત્તિમાં મદદરૂપ થવાનું છે. ઉપરાંત મદદનીશે ખાદ્ય સામગ્રીની સાફ સફાઈ તેમજ સાચવણી કરવાની રહેશે, બરાબર છે. ટૂંકમાં હું તમને કહી દઉં કે એમને પીવાનું પાણી સ્વચ્છ ગાળીને ભરવું, આંગણવાડીમાં આંગણવાડી કાર્યક્રમને તમામ પ્રવૃત્તિમાં મદદરૂપ થવી. જો આંગણવાડી કાર્યકર બીમાર હોય અને તાલીમમાં કંઈક તાલુકા કચેરીમાં ગયો હોય તો એણે આંગણવાડીની તમામ પ્રવૃત્તિ છે એ મદદનીશે ચલાવવાની રહેશે, બરાબર છે. ઉપરાંત એને ઘર મુલાકાત કરે આંગણવાડી કાર્યકર ત્યારે પણ એને મદદરૂપ થવું, ખાદ્ય સામગ્રીની સાફ સફાઈ અને સાચવણી કરવી.
હવે જોઈએ આંગણવાડીની બીજી ફરજો. આંગણવાડી કાર્યકરને નિભાવવામાં આવતા પત્રકોને પૂંઠા ચડાવી વ્યવસ્થિત રાખવા. હવે આંગણવાડી કાર્યકરને છે એ આંગણવાડીમાં જે કંઈ પણ પત્રકો આંગણવાડીના નિભાવે છે એ પત્રકો ફાટી ન જાય, વ્યવસ્થિત રહે એટલા માટે એને પૂંઠા ચડાવવાની વ્યવસ્થા કોણે કરવાની છે? મદદનીશે. આંગણવાડી લાભાર્થીઓ માટે આહાર બનાવતી વખતે કોઈ નુકસાનકારક વસ્તુ ભળી ન જાય. જો આંગણવાડીમાં છે એ બાળકો આવતા હોય, બરોબર છે, એમાં એમને ખાવાની વસ્તુઓ છે એમાં કોઈ નુકસાનકારક વસ્તુ ન ભળી જાય એમાં એનું પણ ધ્યાન મદદનીશે રાખવાનું છે. ઉપરાંત બાળકોને નાસ્તો કરાવ્યા પછી હાથ મોં ધોવડાવીને ઘરે મૂકી આવવાની ફરજ પણ એમની છે, બરોબર છે. કોની છે? તો કે મદદનીશની ફરજ છે. ઓકે, ડન છે. તો અહીંયા આપણે મદદનીશની ફરજ જોઈએ. હવે આપણે આંગણવાડી કાર્યકરની ફરજ શું છે એના વિશે માહિતી મેળવીએ, બરોબર છે. ઓકે, મદદનીશની ફરજ પૂરી. તો કે બાળકો, સગર્ભા અને ધાત્રી માતા અને કિશોરીઓને પૂરક આહાર આપવો. કોને પૂરક આપવાનો છે? બાળકોને, સગર્ભાને અને ધાત્રી માતાને, કિશોરીઓને. અને 3થી 6 વર્ષના બાળકોને પ્રાથમિક શિક્ષણ આપવાનું છે. પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કાર્યકરને સેવા આપવામાં મદદ કરવી, માતાને આરોગ્ય પોષણ શિક્ષણ આપવું, પત્રકો અને અહેવાલો નિયમિત ભરવા, લોકસંપર્ક કરી યોજનાને અસરકારક બનાવવી. આપણે મદદનીશની ફરજ જોઈ ગયા કે જે આંગણવાડી કાર્યકરને મદદરૂપ થાય છે. હવે આંગણવાડી કાર્યકરની શું ફરજ છે એ પણ તમને પરીક્ષામાં પૂછે. તમને પરીક્ષામાં વિધાન સ્વરૂપે પૂછે, નીચેનામાંથી કઈ એક આંગણવાડી કાર્યકરની ફરજ નથી, તો તમને આ બધું ડીપમાં વાંચ્યું હોય તો ખબર પડે, બાકી તમને ખબર પડે નહીં, બરોબર છે. ડન છે, ક્લિયર છે, સમજાય છે? કંઈ ના આવડતું હોય તો કોમેન્ટ જરૂર કરજો. તો આંગણવાડી કાર્યક્રમને મેં તમને કીધું એમ સગર્ભા, ધાત્રી માતા અને કિશોરીઓને પૂરક આહાર આપવો એનું મુખ્ય કાર્ય છે. 3થી 6 વર્ષના બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ, જ્યારે બાળક પ્રાથમિક શાળામાં જાય એના પહેલાંનું જે પૂર્વ પ્રાથમિક શિક્ષણ છે, કયા વર્ષની ઉંમર, તમને પરીક્ષામાં એમ પૂછે કે 3થી 6 વર્ષના બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આપવાની મુખ્ય ફરજ કોની છે? 1 મદદનીશ, 2 મુખ્ય સેવિકા, 3 આંગણવાડી કાર્યકર કે આપેલ તમામ. આટલું ડીપમાં પૂછે ને તો તમને આ ડીપમાં વાંચ્યું હોય તો ખબર પડે, બાકી તમને ખબર પડે નહીં. ત્યારબાદ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના કાર્યકરને સેવા આપવામાં મદદરૂપ કોણ કરે છે? તો કે આંગણવાડી કાર્યકર. અને માતાને આરોગ્ય પોષણ શિક્ષણ કોણ આપે છે? આંગણવાડી કાર્યકર. પત્રકોને અહેવાલો નિયમિત કોણ ભરે છે? આંગણવાડી કાર્યકર. અને લોકસંપર્ક કરી, બધાના લોકસંપર્ક કરી કોઈ જેટલી સંકલિત બાળ વિકાસ યોજના અંતર્ગતની જે યોજનાઓ છે એને અસરકારક કોણ બનાવે છે? આંગણવાડી કાર્યકર. હવે આવશે મુખ્ય સેવિકાની ફરજો.
બરાબર છે? કોની ફરજો આવશે? મુખ્ય સેવિકાની. હવે મુખ્ય સેવિકાની ફરજ શું છે? જે પોસ્ટ ઉપર તમે નોકરી કરવાના છો એની ફરજ પણ તમને ખબર હોવી જોઈએ. તો કે દરેક ઘરની મોજણીમાં અને આવી મોજણી દર વર્ષે અદ્યતન કરવામાં આવે અને આઈસીડીએસ યોજનાના લાભાર્થીઓના કુટુંબો માટે સ્પષ્ટ યાદી તૈયાર કરવા માટે આંગણવાડી કાર્યક્રમને માર્ગદર્શન આપશે. હવે તમારે છે તેમાં તમારા અંતર્ગત આંગણવાડી કાર્યકર અને આંગણવાડી કાર્યકર અંતર્ગત મદદનીશ આવશે. એમાં તમારી પ્રથમ મુખ્ય સેવિકાની ફરજ શું છે કે તમારે આંગણવાડી કાર્યકરને માર્ગદર્શન આપવાનું છે. શેના માટે? તો કે આઈસીડીએસ અંતર્ગત જે યોજના છે એના લાભાર્થીઓ કેટલા કુટુંબો છે એની યાદી તૈયાર કરવામાં, કઈ રીતે યાદી તૈયાર કરવી, એના ક્રાઇટેરિયામાં કોણ કોણ આવે છે, કોને કોને એનો લાભ મળે છે, એનું માર્ગદર્શન તમારે કોને આપવાનું છે? આંગણવાડી કાર્યકરને. ઉપરાંત અત્યંત ગરીબ સ્થિતિના અને તીવ્ર કુપોષણથી પીડાતા ખાસ કરીને 3 વર્ષથી નીચેના બાળકોની યાદીની ચકાસણી કરશે. મુખ્ય સેવિકા છે એ જે કુપોષણથી પીડાતા બાળકો હોય અને ખાસ કરીને 3 વર્ષથી નીચેના બાળકો હોય એની યાદીની ચકાસણી કરશે. ત્યારબાદ બરાબર છે, બાળકોની ચોક્કસ ઉંમર અને તેના વજન અને ઊંચાઈ વગેરેને લગતા ચાર્ટ તૈયાર કરવામાં આંગણવાડી કાર્યકરને મદદ કરશે. બાળકોની ઉંમર કેટલી છે, એનું વજન કેટલું છે, એની ઊંચાઈ કેટલી છે, બરાબર છે, એનો જે ચાર્ટ તૈયાર કરવાનો છે એમાં જે આંગણવાડી કાર્યકર છે એને મદદ કરવાની છે. બરાબર છે. ઉપરાંત આરોગ્યની રીતે જોખમી પરિસ્થિતિ ધરાવતા બાળકો, માતાઓને ઓળખી કાઢવામાં અને તેમને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કે હોસ્પિટલમાં ઉપચાર માટે મોકલવામાં આંગણવાડી કાર્યકરને મદદ કરશે. મુખ્ય સેવિકાએ આંગણવાડી કાર્યકર બંને સાથે સંકળાયેલા છે. આંગણવાડી કાર્યકરને પણ મદદરૂપ થવાનું છે. માનો કે જે કોઈ પણ બાળક હોય એને ગંભીર બીમારી થઈ હોય, કોઈ જોખમી આરોગ્ય ધરાવતું હોય, તો એનું અલગ એક યાદી બનાવી એને પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સુધી પહોંચાડવા કે હોસ્પિટલમાં લઈ જવા માટે જે આંગણવાડી કાર્યકર કાર્ય કરે છે એને મદદરૂપ થશે. તીવ્ર કુપોષણથી પીડાતા બાળકોને જાતે જ વજન કરશે અને આવા બાળકોનું તંદુરસ્ત બનાવવા માટે આંગણવાડી કાર્યકરને જરૂરી માર્ગદર્શન આપશે. જે તીવ્ર કુપોષણથી પીડાતો હોય બાળકોનું જે યાદી તૈયાર કરવા માટે જે આંગણવાડી કાર્યકરને માર્ગદર્શન તો આવશે, ઉપરાંત મુખ્ય સેવિકા એનું જાતે વજન કરશે, જે કુપોષણથી બાળકો પીડાતા હોય ને એનું. અને આવા બાળકોને તંદુરસ્ત બનાવવા માટે આંગણવાડી કાર્યકર છે એમણે શું કરવું, કયા કયા પગલાં લેવા, કેવો ખોરાક આપવો, કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું, એનું માર્ગદર્શન છે આંગણવાડી કાર્યકરને મુખ્ય સેવિકા આપશે.
પછી વાર્તા કહેવી, વિવિધ રમતોનું આયોજન અને રંગોની ઓળખ જેવી પૂર્વ પ્રાથમિક શાળાની પ્રવૃત્તિઓ ચલાવવા માટે આંગણવાડી કાર્યકરને માર્ગદર્શન આપશે. હવે આંગણવાડી કાર્યકર જ્યારે તાલુકા કક્ષાએ મુખ્ય જાય તાલીમમાં, ત્યારે મુખ્ય સેવિકા છે એમને માર્ગદર્શન આપશે કે જ્યારે 3થી 6 વર્ષના બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ આંગણવાડી કાર્યકર લોકો જો આવી રીતે કહેશે કે તમે આપો છો તો તમારે બાળકો આંગણવાડીમાં ટકી રહે, એમને આંગણવાડીમાં નિયમિત મદદનીશ આવે એટલે સમયસર આવે, એના માટે તમારે વિવિધ વાર્તા કહેવી પડશે, વિવિધ રમતનું આયોજન કરવું પડશે, રંગોની ઓળખ કઈ રીતે થાય, એ બધી પ્રવૃત્તિનું માર્ગદર્શન છે એ મુખ્ય સેવિકા આંગણવાડી કાર્યકરને આપશે. મિત્રો, એકદમ સિમ્પલ ભાષામાં સમજાવું છું, જો તમે ધ્યાન કેન્દ્રિત કરીને એકાગ્ર ચિત્તે હું જે બોલું એ સાંભળશો ને તો પણ તમને આ ટોપિક આખો મગજમાં ઉતરી જશે. પરીક્ષામાં તમને વિધાન સ્વરૂપે પૂછી શકે કે નીચેનામાંથી કઈ મુખ્ય સેવિકાની ફરજ છે. એમાં તમને 4 ફરજો આપી હોય, એમાં મદદનીશની હોય, આંગણવાડી કાર્યકરની હોય, મુખ્ય સેવિકાની હોય અને સીડીપીઓની હોય, તો તમને ખબર પડી જવી જોઈએ કે આ મુખ્ય સેવિકાની ફરજ છે. ત્યાર જોઈએ આગળ, બાળકોની નાની ઉંમરમાં ઉદ્ભવતી ખામીઓ શોધી કાઢવા અને નિવારણ માટે આંગણવાડી કાર્યકરને જરૂરી માર્ગદર્શન આપવું. મુખ્ય સેવિકાની મુખ્ય ફરજ આપણે જોવા જઈએ તો નાની ઉંમરે બાળકોમાં જે ખામીઓ છે એ કઈ ખામીઓ છે, એ શેના લીધે ઉદ્ભવી એને શોધી કાઢવું, ઉપરાંત એને નિવારણ કઈ રીતે કરવું એના માટે આંગણવાડી કાર્યકરને મદદરૂપ થવું એ પણ મુખ્ય સેવિકાની ફરજ છે. ત્યારબાદ મોજણી રજિસ્ટર અને રસીકરણના રજિસ્ટરમાં થતી જન્મ મરણ નોંધણી ચકાસણી કરશે. જે તમામ રજિસ્ટરો છે એમાં કેટલા લોકોનો જન્મ થયો, કેટલાનું મૃત્યુ થયું બાળકોનું, એની નોંધણીની ચકાસણી કરવાની છે. ઉપરાંત આંગણવાડી કાર્યકરો જે રજિસ્ટર રાખે છે, બરોબર છે, એને તપાસશે કોણ? તો કે મુખ્ય સેવિકાને યોગ્ય રીતે નિભાવવા માટે માર્ગદર્શન આપશે. આંગણવાડી કાર્યકર છે આંગણવાડીમાં ચલાવતા તમામ રજિસ્ટરો નિભાવે છે, એની ચકાસણી એ મુખ્ય સેવિકા કરશે. જો કોઈ એમને ભૂલ દેખાય તો એમને માર્ગદર્શન આપશે કે આ વસ્તુ થવી ના જોઈએ, આ તમારે આવી રીતે એનું ધ્યાન રાખવું પડશે, એવું માર્ગદર્શન આપશે. જે આંગણવાડી કાર્યકરો ઓછું ભણેલા હોય તેમને રેકોર્ડ લખવામાં મદદ કરશે. માનો કે કોઈ ઓછું ભણેલા છે, એમને રેકોર્ડ લખવામાં તકલીફ પડે છે, તો એને મદદરૂપ કોણ થશે? મુખ્ય સેવિકા. આંગણવાડી દ્વારા અપાતા ખોરાકનો સંગ્રહ કરવા માટેની વ્યવસ્થા અને તૈયારી તે તૈયાર કરી બાળકોને આપવાની એ મુખ્ય સેવિકાની મુખ્ય ફરજ છે. એમ કહીએ તો ચાલે કે આંગણવાડી દ્વારા જે ખોરાક તૈયાર કરવામાં આવે છે એની વ્યવસ્થા કરી બાળકોને આપવાની જવાબદારી મુખ્ય સેવિકાની રહેશે.
ત્યારબાદ જોઈએ તો વ્યવસ્થાની ચકાસણી કરશે અહીંયા આપણે, બરાબર. હવે આ પોઈન્ટ, પૂરક પોષણ આહાર, દવાઓ, શૈક્ષણિક સાધનો, રજિસ્ટર રેકર્ડ નિયમિત મળી રહે તે માટેની વ્યવસ્થા કરશે અને આવી ઓછી હોય તો બાળ વિકાસ અધિકારીશ્રીને આવી વસ્તુ જાણ કરશે. જો હું શું કહું, મુખ્ય સેવિકાવાળા છે ને એ શું કરશે કે પૂરક પોષણ છે એ બરોબર મળ્યો છે, દવા બરોબર આવી ગઈ છે, શૈક્ષણિક સાધનો, રજિસ્ટરો નિયમિત મળી રહે છે અને જો આવી કોઈ પ્રવૃત્તિ ઘટતી હોય તો બાળ વિકાસ અધિકારીને એની જાણ કરશે, બરોબર છે. ત્યારબાદ મહિલા મંડળો સ્થાપવાની અને મજબૂત બનાવવાની આંગણવાડી કાર્યકરોની કામગીરીમાં મદદ કરશે. મહિલા મંડળો સ્થાપવાની, મજબૂત બનાવવાની કામગીરી છે આંગણવાડી કાર્યકરોમાં એને મદદરૂપ થશે. મહિલા મંડળો, પંચાયતો, પ્રાથમિક શાળાઓ, યુવક મંડળોની સંપર્કમાં રહેશે અને સંકલિત બાળ વિકાસ યોજનાના કાર્યકર્તાને સાંકળી લેશે, બરોબર. આંગણવાડી કાર્યકરોની પોતાની કામગીરીને લગતા પ્રશ્નો, અંગત પ્રશ્નોના નિવારણ માર્ગદર્શન આપશે અને ખાસ કિસ્સાઓમાં જાણકારી બાળ વિકાસ અધિકારીશ્રીને આપશે. જો કોઈ આંગણવાડી કાર્યકરને પોતાની કામગીરીમાં પ્રશ્નો ઊભા થતા હોય, અંગત પ્રશ્નો હોય, તેને માર્ગદર્શન આપશે અને એની જાણ બાળ વિકાસ યોજના અધિકારીને કરશે. આરોગ્ય કાર્યકરને, નર્સોને આંગણવાડીઓની કેટલી મુલાકાત વખત મુલાકાત લીધી તે ચકાસશે. મુખ્ય સેવિકા છે ને એ શું કરશે, આંગણવાડી કાર્યકર છે અને નર્સોએ આંગણવાડીઓની કેટલી મુલાકાત લીધી એની ચકાસણી કરશે. મુલાકાત વખતે બાળકોના માતાને પૂરતી સંખ્યામાં આરોગ્યની તપાસણી કરી છે કે નહીં એને પણ એ ધ્યાન રાખશે અને આરોગ્ય અઠવાડિયાનો જે સમયપત્રક પ્રમાણે પ્રવૃત્તિ થાય છે કે કેમ એની ચકાસણી કરશે, બરોબર છે. અને રસીકરણમાં બાકી રહેલા બાળકોની વિગત મેળવી બાળ વિકાસ અધિકારી જાણ કરશે કે આટલા આંગણવાડી કાર્યકર છે, નર્સો છે, એમણે આટલા બાળકોની મુલાકાત લીધી, એને રસીકરણ કર્યું અને કેટલા બાળકો બાકી રહી ગયા એની વિગતો મેળવીને બાળ વિકાસ અધિકારીને જાણ કરવાની કામગીરી છે. અને અઠવાડિયાનું આખું ટાઈમ ટેબલ હોય એ ટાઈમ ટેબલ પ્રમાણે પ્રવૃત્તિ થાય છે કે કેમ એની પણ ચકાસણી છે એ મુખ્ય સેવિકા કરશે, બરોબર. તો આપણે સંકલિત બાળ વિકાસ યોજના અધિકારી સાથે સંકળાયેલી મદદનીશની ફરજો, આંગણવાડી કાર્યકરની ફરજો અને મુખ્ય સેવિકાની ફરજો જોઈ, બરોબર છે. ઓકે, ડન છે. જોડાયેલો જોઈએ, આપણે આગળ વધીએ. જો મિત્રો આપણે હેલ્પર મદદનીશની ફરજો જોઈ, આંગણવાડી કાર્યકરની ફરજો જોઈ, મુખ્ય સેવિકાની ફરજો જોઈ, બરોબર છે. હવે નેક્સ્ટ લેક્ચરમાં આપણે આ સીડીપીઓ, પ્રોગ્રામ ઓફિસર, નિયામકને તમામની ફરજો જોઈશું. પણ આપણું ટાઇટલ જ છે લાસ્ટમાં સરપ્રાઇઝ ટોપિક, બરોબર. તો હવે આપણે સરપ્રાઇઝ ટોપિક તરફ આગળ વધીએ. મિત્રો આ 16મો લેક્ચર છે, બરોબર. તો મિત્રો સરપ્રાઇઝ ટોપિકમાં છે વન લાઇનર પ્રશ્ન, બરોબર છે. થોડા વન લાઇનર પ્રશ્નો આપણે જોઈશું.
એન્ટી રેબીઝ વેક્સિન છે એ ક્યાં રાખવામાં આવે છે? તો કે એન્ટી રેબીઝ વેક્સિન છે 2થી 8 ડિગ્રી સેન્ટીગ્રેડના તાપમાનમાં છે એ એન્ટી રેબીઝ વેક્સિન છે એ રાખવામાં આવે છે. 2 વર્ષના બાળકનું વજન ગંભીર ઓછું ક્યારે ગણાય? જ્યારે 8 કિલોગ્રામથી ઓછું હોય 2 વર્ષનું બાળક તો એ ગંભીર ઓછું વજન કહેવાય. પોલિયો માટે જવાબદાર પરિબળ કયું છે? તો કે વિષાણુ છે એ પોલિયો માટે જવાબદાર પરિબળ છે. જ્યારે માતા એચઆઈવી પોઝિટિવ હોય ત્યારે તેના નવજાત શિશુને શું આપવામાં આવતી દવા કઈ છે? તો કે નેવીરેપિન. કોઈ એચઆઈવી પોઝિટિવ એડ્સ અસરગ્રસ્ત માતા હોય ત્યારે એનો જે બાળકનો જન્મ થાય એને નવજાત શિશુને કઈ દવા આપવામાં આવે છે? તો કે નેવીરેપિન દવા નામની દવા આપવામાં આવે છે. બરોબર છે. બાળકને એચઆઈવીનો ચેપ કે નથી તે જાણવા માટેનો ટેસ્ટ કયો છે? તો કે એલાઇઝા ટેસ્ટ છે એ બાળકમાં એચઆઈવીનો ચેપ લાગ્યો છે કે નહીં જાણવા માટેનો ટેસ્ટ છે એલાઇઝા. ટીબીના રોગમાં આપવામાં આવતી દવા કઈ છે? તો કે રિફામ્સિન. બરોબર, રિફામ્સિન. ઓકે. એન્ટી રેબીઝ વેક્સિન છે કયા તાપમાને રાખવામાં આવે છે? 2થી 8 સેન્ટીગ્રેડ. 2 વર્ષના ઓછા બાળકનું વજન ગંભીર 8 કિલોથી ઓછું હોય તો પોલિયો માટે વિષાણુ. માતા એચઆઈવી પોઝિટિવ નેવીરેપિન નામની દવા છે એ નવજાત શિશુને આપવામાં આવે છે અને બાળકને એચઆઈવીનો છે કે નહીં તે જાણવા માટે એલાઇઝા ટેસ્ટ કરવામાં આવે છે. અને ટીબીના રોગ માટે રિફામ્સિન નામની દવા છે એ આપવામાં આવે છે. નવજાત શિશુ કોને કહેવાય? આવી એક વ્યાખ્યા છે કે જન્મથી 28 દિવસ સુધીનું જે બાળક હોય એને નવજાત શિશુ કહેવામાં આવે છે. બે રસી વચ્ચે કેટલા દિવસનો સમય ઓછામાં ઓછો હોવો જોઈએ? તો કે બે રસી વચ્ચે ઓછામાં ઓછો 28 દિવસનો સમય હોવો જોઈએ. ત્યારબાદ નવમો પ્રશ્ન, કુટુંબ નિયોજનના ઓપરેશનમાં કેટલા સમય પછી મહિલા નોર્મલ થઈ જાય છે? તો કે 48 કલાક પછી. સગર્ભાવસ્થા દરમિયાન કઈ રસી આપવાની થાય છે? તો કે બીસીજી, બેન્ઝિન હેક્ઝાક્લોરાઇડ. નવજાત બાળકના જન્મ બાદ કેટલા સમયમાં સ્તનપાન કરાવવું જોઈએ? તો કે જન્મ બાદ તરત જ છે એ નવજાત બાળકના જન્મ બાદ છે બાળકને સ્તનપાન કરાવવું જોઈએ. એનઆરએચએમનો એટલે નેશનલ રૂરલ હેલ્થ મિશન. અને આઈસીડીએસની મેં તમને કોમેન્ટ કરવામાં કીધી હતી પૂરું નામ, બરોબર છે, તો પણ તમે જોઈ લેજો, ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસ એટલે કે આઈસીડીએસ. અને જેએસએસકે કાર્યક્રમનું પૂરું નામ છે જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ, જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ, બરોબર છે. તો મિત્રો આ આપણે સરપ્રાઇઝ ટોપિકમાં જોયા વન લાઇનર 14 પ્રશ્નો, બરોબર છે. ફટાફટ એકવાર જોઈ લઈએ. એન્ટી રેબીઝ વેક્સિન છે 2થી 8 ડિગ્રી સેન્ટીગ્રેડના તાપમાનમાં રાખવામાં આવે છે. 2 વર્ષના બાળકનું વજન ગંભીર ઓછું 8 કિલોથી ઓછું હોય તો ગણાય. પોલિયો માટે જવાબદાર વિષાણુ, પોલિયો માટે જવાબદાર પરિબળ વિષાણુ છે. માતા એચઆઈવી પોઝિટિવ હોય તો એ નવજાત શિશુને નેવીરેપિનનો આપવાની દવા છે. એચઆઈવીનો ટેસ્ટ કરવા કઈ? એલાઇઝા ટેસ્ટ બાળકને.
પછી છઠ્ઠો પ્રશ્ન, ટીબીના રોગમાં અપાતી દવા કઈ છે? તો કે રિફામ્પિસિન. નવજાત શિશુ, જન્મથી 28 દિવસ સુધીના બાળકને નવજાત શિશુ કહેવામાં આવે છે. બે રસી વચ્ચે ઓછામાં ઓછો 28 દિવસનો ટાઈમ હોવો જોઈએ. કુટુંબ નિયોજનના ઓપરેશન માટે મહિલા 48 કલાક પછી નોર્મલ થઈ જાય છે. અને સગર્ભાવસ્થા દરમિયાન કઈ રસી આપવાની થાય? તો કે બીસીજી. નવજાત બાળકના જન્મ બાદ કેટલા સમયમાં સ્તનપાન કરવું જોઈએ? તો કે જન્મ બાદ તરત જ. અને એનઆરએચએમ એટલે National Rural Health Mission, ICDS એટલે ઇન્ટિગ્રેટેડ ચાઇલ્ડ ડેવલપમેન્ટ સર્વિસ. અને જેએસએસકે કાર્યક્રમનું પૂરું નામ છે જનની શિશુ સુરક્ષા કાર્યક્રમ. તો મિત્રો, કેવો લાગ્યો લેક્ચર? જો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મળીએ મિત્રો નેક્સ્ટ લેક્ચરમાં. હવે લેક્ચર નંબર આવશે 17.